હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છીએ એકદમ ટેસ્ટી સ્પ્રિંગ રોલ, જે આપણે એક વખત બનાવીએ ને તો બહારથી તમે સ્પ્રિંગ રોલ લેવાનું જ ભૂલી જશો. એવા ટેસ્ટી અને ઓછા સમયમાં બનતા આ સ્પ્રિંગ રોલ એકદમ હેલ્ધી છે. બાળકોથી લઈ અને મોટેરાઓ બધાને ખૂબ જ પસંદ આવવાના છે. તો ચાલો ફટાફટથી બનાવવાનું શરૂ કરીએ. બનાવવા માટે વપરાતી બધી જ સામગ્રી આપણા કિચનમાં અવેલેબલ હોય તેનો જ ઉપયોગ કર્યો છે અને બનાવવાની રીત પણ એકદમ સરળ છે. તો ચાલો ફટાફટથી બનાવી લઈએ. તો સૌ પહેલાં આપણે એક બોલ લઈએ, તેમાં આપણે એડ કરીશું 1 કપ જેટલો મેંદો. હવે મેંદાની સાથે આપણે અડધી ચમચી જેટલો અજમો લીધો અને હાથથી ક્રશ કરી અને લોટમાં ઉમેરી દેવાનું છે. ત્યાર પછી સ્વાદ મુજબનું આપણે મીઠું લઈ લઈશું અને મોણ માટે તેલ એડ કરવાનું છે. આ બધી જ સામગ્રીને આપણે હાથથી સરસ રીતે મિક્સ કરી લઈએ. હાથમાં આવી રીતે મુઠ્ઠીઓ બંધાય એવી રીતે આપણે તેને મિક્સ કરી લેવાની છે. ત્યાર પછી હુંફાળું પાણી એડ કરી અને લોટ બાંધી લઈશું. આ લોટને આપણે 10 મિનિટનું રેસ્ટ આપી દેવાનું છે. તો હવે સ્ટફિંગ માટે આપણે કઢાઈમાં તેલ ગરમ કરીશું. 1 ચમચા જેટલું તેલ એકદમ ધુમાડા બંધ ગરમ થાય ને એટલે આપણે તેમાં લાંબી સમારેલી ડુંગળી એડ કરી દેવાની છે. તેની સાથે જ આપણે 2 ચમચી જેટલું આદુ અને લસણ એકદમ ઝીણું સમારી લીધું છે, તેને આપણે એડ કરી દઈશું. તમે પેસ્ટ પણ એડ કરી શકો છો, પણ આમ ઝીણા સમારેલા આદુ લસણથી ટેસ્ટ ખૂબ સરસ આવતો હોય છે. 2 મિનિટ સુધી હાઈ ફ્લેમ પર સાંતળ્યા પછી આપણે તેમાં એડ કરીશું બીજા શાકભાજી. તો ગાજર અને કેપ્સિકમને લાંબી સમારી લીધી છે. સાથે જ આપણે કોબી પણ એડ કરી દઈએ. તો કોબીને પણ આપણે એકદમ લાંબુ એવું ઝીણું સમારી લીધું છે. હવે સરસ રીતે આ બધાને આપણે મિક્સ કરી લેવાનું છે. આ સ્ટફિંગને આપણે ગેસની ફ્લેમ હાઈ રાખીને જ બનાવવાની છે. ધીમા ગેસ પર આપણે નહીં બનાવીએ. શાકભાજીનો ક્રંચ જળવાઈ રહે એ રીતે આપણે તેને સાંતળી લેવાનું છે. મીઠું તમે હમણાં નહીં ઉમેરશો. જો હમણાં તમે આપણે મીઠું ઉમેરીશું તો શાકભાજીમાંથી પાણી રિલીઝ થવા નીકળશે અને આપણી જે સ્ટફિંગ છે એ ક્રન્ચી નહીં બને. હવે આપણે બધા સોસ ઉમેરવાના છે. તો અહીં આપણે ઉમેર્યું ચીલી સોસ, ટોમેટો સોસ અને સોયા સોસ. તમે જેટલું તીખું ખાતા હો એ મુજબ તમારે સોસ એડ કરી દેવાના. આપણે બીજા કોઈ મસાલા નથી નાખી રહ્યા, તો સોસ તમે તમારી ટેસ્ટ મુજબ એડ કરી શકો છો. સરસ રીતે આપણે તેને મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા પછી હવે આપણે ઉમેરી રહ્યા છીએ પીસેલા કાળા મરી અને મીઠું. આ બંને નાખ્યા પછી ગેસની ફ્લેમ આપણે ઓફ કરી દેવાની છે અને સરસ રીતે મિક્સ કરી અને આ સ્ટફિંગને આપણે ઠંડુ થવા રાખવાનું છે. ગેસની ફ્લેમ આપણે ઓફ કરી દીધી છે.
બસ મીઠું અને મરીને સ્ટફિંગની સાથે સરસ રીતે મિક્સ કરી લઈએ અને આ સ્ટફિંગને આપણે ઠંડુ થવા રાખી દઈશું. હવે 10 મિનિટ જેવું થઈ ગયું છે, તો લોટ જે આપણે બાંધીને રાખ્યો હતો તેને આપણે એક વખત ફરીથી થોડું તેલ નાખી અને સરસ રીતે મસળી અને સેટ કરી લઈશું. આ રીતે લોટને સરસ રીતે મસળી અને સેટ કરી લેવાનું છે. લોટ આપણે એકદમ લૂઝ નહીં બાંધવાનું, એકદમ નરમ નથી બાંધવાનું અને એકદમ કડક નથી બાંધવાનું. હવે લોટમાંથી આપણે નાના નાના લોયા બનાવી લેવાના છે. તો આ રીતે તમારા લોટમાંથી જેટલા લોયા થાય એ રીતે આપણે એકદમ નાની સાઇઝના લોયા બનાવી અને રેડી કરી લેવાના છે. હવે આ લોયામાંથી આપણે રોટલી વણી લઈશું. થોડો કોરો આટો ડસ્ટ કરી લઈ અને આ રીતે આપણે રોટલી બનાવી લેવાની છે. હવે સ્લરી માટે આપણે લઈશું 2 ચમચી જેટલું મેંદુ, પાણી એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરી અને સ્લરી બનાવીને રેડી કરી લઈશું. હવે આપણે સ્પ્રિંગ રોલ રેડી કરી લઈએ. તો જે રોટલી આપણે વણીને રાખી હતી તે લઈશું અને તેની વચ્ચે આપણે ફિલિંગને સ્ટફ કરવાની છે. જે સ્ટફિંગ આપણે રેડી કરી લીધી છે તેને આપણે વચ્ચે રાખીશું આ રીતે અને વિડીયોમાં બતાવ્યા મુજબ સ્પ્રિંગ રોલને આપણે ફિલ કરી લઈશું. જે સ્લરી બનાવી હતી તેનાથી આપણે બ્રશની અથવા આંગળીની મદદથી સરસ રીતે ફેલાવી અને સ્પ્રિંગ રોલને આપણે લોક કરી લેવાના છે. અહીં તમારે એક વાતનો ખ્યાલ રાખવાનો કે સ્ટફિંગ જ્યારે પણ તમે રોલ વાળતા હો ત્યારે એકદમ ઠંડી થઈ ગયેલી હોવી જોઈએ. ગરમ સ્ટફિંગમાં રોલ સરસ રીતે વળશે નહીં અને જે રોટલી આપણે બનાવી છે તે એકદમ લૂઝ થઈ જશે. આ રીતે બધા જ રોલ તમારે બનાવીને રેડી કરી લેવાના છે. હવે અહીં પ્લસ પોઈન્ટ તો એ છે કે આ રોલને તમે બનાવી અને 8થી 10 દિવસ સુધી ફ્રીઝરમાં ફ્રીઝ કરીને રાખી શકો છો. જ્યારે પણ તમને ફ્રાય કરવા હોય ત્યારે 10થી 15 મિનિટ પહેલે બહાર કાઢી લેવાના અને ત્યાર પછી તેને તમે ફ્રાય કરી શકો છો. આ વિડીયોમાં બતાવ્યા મુજબ બધા જ રોલને આપણે સરસ રીતે બનાવી લેવાના છે. હવે જ્યારે આપણે રોલ બનાવતા હતા ત્યારે જ તેલ ગરમ કરવા માટે મૂકી દીધું હતું, તો તેલ પણ અહીં ગરમ થઈ ગયું છે. એક પછી એક બધા જ રોલ અંદર એડ કરી અને બંને સાઈડ એકદમ ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરી લેવાના છે. ગેસની ફ્લેમને આપણે મીડિયમ રાખી છે, એકદમ હાઈ ફ્લેમ પર આપણે આ રોલને નથી ફ્રાય કરવાના. તો આ રીતે આપણે બધા જ સ્પ્રિંગ રોલને ફ્રાય કરી લઈશું. તો આ રીતે આપણે બધા જ સ્પ્રિંગ રોલ બનાવીને રેડી કરી લીધા છે. એકદમ ટેસ્ટી અને બજાર જેવો જ ટેસ્ટ આવે એવા એકદમ સ્વાદિષ્ટ સ્પ્રિંગ રોલ બનીને રેડી થઈ ગયા છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને આ રેસિપીનો પ્લસ પોઈન્ટ તો એ છે કે તમે રોલને બનાવી અને ફ્રીઝ પણ કરી શકો છો. જ્યારે પણ ઈચ્છા હોય ત્યારે તમે તેને ફ્રાય કરી લો. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક જરૂરથી કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો. તો હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.